સમાચારોમાં આગળ વાત કરીએ તો ભારે ચર્ચા જગાવનાર જીરા સોડા કાંડનો ભેદ આખરે ખેડા પોલીસે ઉકેલી નાખ્યો છે. જેની અંદર વાત કરવામાં આવે તો ગત નવ ફેબ્રુઆરીએ શંકાસ્પદ પીણું પીવાથી ત્રણ લોકોના મોત થયા હતા. હત્યારો બીજું કોઈ નહીં પણ પાડોશી સરકારી શિક્ષક હોવાનું નીકળ્યું હતું. પોલીસે સૂત્રો તરફથી મળેલી માહિતી મુજબ મરણ જનાર કનુભાઈ ચૌહાણના પાડોશમાં રહેતા સરકારી શિક્ષકે હત્યા કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે મૃતક કનુભાઈ ચૌહાણના દીકરાના પત્ની દ્વારા આપવામાં નિવેદન આવ્યું છે, જેને ઘટના સમયે આરોપી હત્યારો શિક્ષક પોસ્ટમોર્ટમ ન કરાવવા જવા માટે પણ પરિવારજનોને દબાણ કરતો હતો. ત્યારે હત્યાનો સમગ્ર ઘટના બાદ ખેડા એલસીબી સહિત પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને એફએસએલ દ્વારા મૃતકના વિસેરા, પીધેલી બોટલ તેમજ ઉલટીના સેમ્પલ લઈ તપાસ માટે મોકલ્યા હતા. ત્રણેય વ્યક્તિઓના સેમ્પલ રિપોર્ટમાં સોડિયમ નાઇટ્રેટ પોઈઝનના કારણે મોત થયા હોવાનો ખુલાસો થયો હતો.
આવી તો અમને ખબર નથી સર, પણ આવું કેમનું થઈ ગયું પછી અમને ખબર પડી. જ્યારે મારા સસરા ઓફ થઈ ગયા ને ત્યારે ભાઈ એમની એની ગાડીમાં જ અમે બેસીને ગયેલા, ત્યારે ભાઈ એવો એમ બોલતો હતો કે તમે પોસ્ટમોર્ટમ ના કરાવશો, ચલો ઘરે, કે એવું એક ધારું મંડી રહેલું કે પોસ્ટમોર્ટમ નહીં કરાવ, નહીં કરાવ, પણ અમે ના માન્યા.
અને પછી પોસ્ટમોર્ટમ કર્યું.
પછી અમે કરાયું.
કોણ છે વ્યક્તિને, શું કામ કરે છે, કઈ રીતે છે?
એ વ્યક્તિ એ છે ને શિક્ષક છે એ ખુદ, અને એમના પત્ની પણ શિક્ષક છે, બંને શિક્ષક છે, બંને ખાધે પીધે સુખી છે બંને.
તો આવું કામ કરવાની જરૂર શું પડે? શું લાગે?
એવી તો અમને નથી ખબર, પણ આ તો પછી પોલીસ ઇન્ફોર્મેશન લીધી પછી અમને ખબર પડી કે આ જ આરોપી છે, અમારો પાડોશી જ નીકળ્યો આરોપી.
ગઈ નવ તારીખે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અકસ્માત મોત દાખલ થયેલું, જેમાં અચાનક ત્રણ લોકોના મોત થવાથી હોસ્પિટલ એ લોકોને લાવેલા અને પ્રાથમિક તપાસ મુજબ એ લોકોએ કોઈ જીરા સોડા પીધી હતી અને એની અંદરથી જીરા સોડા પીધી હતી અને એને લીધે મૃત્યુ થયેલું, પરંતુ શંકાસ્પદ હતું અને અકસ્માત મોત દાખલ કરી અને તાત્કાલિક તપાસ એલસીબીને આપવામાં આવેલી. ત્યારબાદ જે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યો એ એફએસએલના અભિપ્રાય મુજબ અહીંથી અમે જે જે નમૂના મોકલેલા હતા એ નમૂનાને આધારે એની અંદર સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવતી હતી અને જે સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવેલી એના આધારે જે અકસ્માત મોતની જાહેરાત આપનાર વ્યક્તિનું <clears throat> ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ અમારી એલસીબી ટીમ સતત સક્રિય હતી. એમની મદદમાં S O G, parole furlough, local town પોલીસની ટીમ મદદમાં હતી અને અમને આ બાબતમાં સફળતા મળી છે. જે વ્યક્તિ અમે પકડ્યા છે આની અંદર આરોપી તરીકે, અને અત્યારે અમારી જે પ્રથમ દર્શનીય જે તપાસ છે, આરોપીની કબૂલાત અને અન્ય જે જે પુરાવા મળ્યા છે, તો જે સોડિયમ નાઇટ્રેટ છે એ એમેઝોન ઉપર ઓર્ડર આપી અને મંગાવવામાં આવેલું અને ગઈ એકવીસ તારીખે એ પાર્સલ આજે આરોપી હરિકિશન મકવાણા છે એમના એડ્રેસ ઉપર ડિલિવર થયેલું.
ત્યારબાદ એ જે પદાર્થ છે એનો ઉપયોગ એમને ગઈ નવ તારીખે સાંજે કનુભાઈ ચૌહાણ જે છે કે જે બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી, એમને જીરા સોડાની બોટલમાં ઉમેરી અને આપેલું.